મોરબી નગરપાલિકામાં જ્યારે બાવને બાવન કાઉન્સિલર ભારતીય જનતા પાર્ટીના હતા ત્યારે આ જે જગ્યા ઉપર ઊભા છીએ એ જગ્યા નંદીઘરના નામે ઓળખાય છે. નંદીઘરની સ્થાપના કરવામાં આવી હતી. અહીંયા હજારોની સંખ્યામાં નંદીઓ રહેતા હતા, આશ્રય સ્થાન હતું નંદીઓનું. ત્યારે એ નંદીઓની સરખી રીતના સાર સંભાળ ન રખાતા ઘણા બધા નંદીઓના મૃત્યુ પામ્યા. આ નંદીઘર બનાવવા માટે પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ત્યારે અમે છેલ્લા એક વર્ષથી આ નંદીઘરના ભ્રષ્ટાચારીઓને પકડવા માટેના આંદોલનો કોંગ્રેસ પક્ષ કરતું આવ્યું હોય ત્યારે અને આ ગુજરાતના મંત્રીશ્રી અને મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિલાલભાઈ અમૃતિયા સાહેબ પણ આ નંદીઘરની તપાસ માટે ખુલીને સામે આવ્યા હોય ત્યારે હજી સુધી કોઈ પણ પ્રકારના પગલાં કે કોઈ પણ ભ્રષ્ટાચારીઓને પકડવામાં નથી આવ્યા. ક્યાં કુંડલીમાં ગોળ ભંગાઈ ગયો છે એ જાણવા માટે વિપક્ષ તરીકે અમે અવાજ ઉપાડ્યો છે અને અમને એક વર્ષથી ન્યાય ન મળતા આજે જે નંદીઓ અહીંયા મૃત્યુ પામેલા છે તમામ નંદીઓના આત્માના કલ્યાણ માટે, આત્માની શાંતિ માટે આજે અહીંયા શાંતિ હવનનું આયોજન કરવામાં આવ્યું.
આજે આ નંદીઘરના પટાંગણમાં ઊભા હી ત્યારે અમે આ નંદી ઘરમાં જે ભ્રષ્ટાચાર થયો હોય એ બાબતે અમે મોરબી નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો જિલ્લા કોંગ્રેસને મોરબી નગરપાલિકાએ જવાબ નથી આપ્યો. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા જે નંદીઓને અહીંયા દાટી